Good morning friend. આજે આપણે HNGU 2024માં પૂછાયેલો દાખલો Taxation સબ્જેક્ટની અંદર યુનિટ નંબર 1માં HNGU 2024માં ક્વેશ્ચન નંબર છે 1 જે પૂછાયો છે દાખલો, એ દાખલો મિત્રો યુનિટ નંબર 1 નો છે, ધંધો કે વ્યવસાયનો નફો અને લાભ, Profit and gains of business or profession. Question number 1, 2024માં પૂછાયેલો દાખલો. 31/3/2023 ના રોજ પૂરા થતા વર્ષ માટે ડોક્ટર મનોજે નીચે મુજબની આવક જાવકની માહિતી આપેલી છે. રિસિપ્ટ એન્ડ પેમેન્ટ છે ડોક્ટર મનોજ. એમાં નીચે વધારાની માહિતી, એડિશનલ ઇન્ફોર્મેશન છે. મોટર કારનો 50% ઉપયોગ અંગત ખર્ચ માટે છે, એટલે આપણે 50% વ્યવસાય માટેના લેવાશે. શરૂઆતની અને આખરની દવાનો સ્ટોક આપેલો છે, એટલે દવાની ખરીદીમાં શરૂનો સ્ટોક પ્લસ કરીશું અને આખર સ્ટોક, ક્લોઝિંગ સ્ટોક માઇનસ કરીશું. વાટકાપના સાધનો પર 20% લેખે ઘસારો ગણવાનો છે અને શરૂઆતની બાકી આપેલી છે, એટલે આપણે આખરની બાકી પર ગણાશે. મોટરકારનો મળવાપાત્ર ઘસારો 12,000 છે. દર્દી પાસેથી મળેલ ભેટમાં 10,000ની ચોપડી નોંધ થઈ નથી. તો મિત્રો, અહીંયા પાંચ હવાલા છે, બરાબર? એ પાંચ હવાલાના તમારે અહીંયા પોઈન્ટ આપવા પડશે. તો પહેલો હવાલો મોટર કારનો છે. ચલો, આપણે લાઈનસર આવક જાવક ઉપર જોઈએ. આ પાંચ હવાલાના પોઈન્ટ અંદર તમે આપી દો. મોટર કાર ઉપર, પછી દવાનો વપરાશ આપ્યો છે, એટલે દવાની ખરીદી, એની બાજુ પોઈન્ટ આપો. વાટકાપના સાધનો જે ખરીદી છે એની બાજુ પોઈન્ટ આપો અને દર્દીઓ પાસેથી મળેલ ભેટ એની બાજુ પોઈન્ટ આપો. ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ આપણે. મિત્રો, સૌથી પહેલા મુલાકાત ફી, વિઝિટ ફી ક્યાં આવશે? આવક છે, તો આપણે અહીંયા આવક લખીશું. મુલાકાત ફી 2,40,000, એના પર કોઈ હવાલો નથી. કન્સલ્ટિંગ ફી કન્સલ્ટન્ટ ફી 2,25,000. દવાઓનું વેચાણ આપ્યું છે. કેટલું છે દવાઓનું વેચાણ? 30,000. દવાનું વેચાણ, મેડિસિન સેલ્સ 30,000. ઓપરેશન થિયેટરની ભાડાની આવક કેટલી છે મિત્રો? 1,20,000. ઓપરેશન થિયેટરની ભાડાની આવક 1,20,000. ડિવિડન્ડ અહીંયા નહીં આવે મિત્રો, અન્ય આવકમાં આવશે. નેશનલ સેવિંગ સર્ટિફિકેટ નું વ્યાજ પણ અહીંયા નહીં આવે. દર્દી પાસેથી મળેલ ભેટ 50,000 છે અને છેલ્લે હવાલો નીચે આપેલો છે, પાંચમા નંબરનો હવાલો જુઓ. દર્દી પાસેથી મળેલ ભેટ 10,000 ચોપડે નોંધેલ નથી. તો 50,000 વત્તા 10,000, દર્દી પાસેથી મળેલ ભેટ 50,000 વત્તા 10,000, 60,000. પાંચમો હવાલો પૂરો થઈ ગયો. વાટકામના સાધનોનું વેચાણ એ આપણે અહીંયા નહીં જોઈએ, જ્યારે ઘસારો ગણીશું ત્યારે ધ્યાન પર લેશું. તો આવક બાજુ આ ફોર્મેટ થઈ ગયું. ટોટલ 5 પોઈન્ટ આવે. હવે જાવક બાજુ દવાખાનાનું ભાડું કેટલું છે? 1 લાખ. Hospital rent 1 lakh. Staff પગાર કેટલો છે મિત્રો? Staff salary 1,45,000. Consulting રૂમનું ભાડું કન્સલ્ટિંગ રેન્ટ 34,000. વીજળી બત્તી, ઇલેક્ટ્રિસિટી, વીજળી બત્તી ખર્ચ 20,000. મેડિકલ પુસ્તકો કેટલા કેટલા છે? મેડિકલ પુસ્તકો 10,000.
હવે જુઓ વાટકાપના સાધનોની ખરીદી. મિત્રો ધ્યાન આપજો, અહીંયા આપણે એનો ઘસારો ગણવાનો છે. શું કરવાનું છે? ઘસારો. વાટકામ સાધન ઘસારો. એની શરૂઆતની કિંમત નીચે હવાલો જુઓ, ત્રીજા નંબર હવાલો જુઓ. વાટકાપના સાધનો શરૂઆતના કેટલા છે? 24,000. એમાં ખરીદી પ્લસ કરો અને વેચાણ માઇનસ કરો. તો જુઓ, 24,000 પ્લસ ખરીદી 30,000 માઇનસ વેચાણ 14,000, કેટલા આવે? 40,000. એના 20% કેટલા આવશે? 8,000. અહીંયા ખ્યાલ આવી ગયો? શરૂની બાકી. આ શું હતી? ખરીદી. અને આ શું છે? વેચાણ, સેલ્સ. અને તમારો ઘસારો આવી ગયો. ત્યાર પછી દિવાળી ખર્ચ 15,000. પછી મોટરકાર ખર્ચ હવાલો છે. પહેલો હવાલો જુઓ, પહેલો હવાલો જુઓ, મોટરકાર ખર્ચ કેટલો છે? મોટરકાર ખર્ચ 54,000. એમાં અડધો, પહેલો હવાલો શું કહ્યું છે? 50% ઉપયોગ અંગત ખર્ચ માટે છે. તો એના ભાગ્યા બે કરો, કેટલા આવશે? 54,000 ભાગ્યા 2, 27,000. પહેલો હવાલો થઈ ગયો. ચોથો હવાલો જુઓ, ચોથો હવાલો મોટરકારનો મળવાપાત્ર ઘસારો. કેટલો ઘસારો આપેલો છે મોટરકારનો ઘસારો? હવાલા નંબર 4 જુઓ, કેટલો છે મિત્રો? મોટરકારનો ઘસારો હવાલા નંબર 4, 12,000. એના ગુણે એક દૂતીયાંશ, અડધો ભાગ કેટલા આવશે? 6,000. જે રીતે અહીંયા અડધા કર્યા મોટરકાર ખર્ચ, એમ ઘસારો પણ અડધા કર્યો. ઓડિટ ફી કેટલી છે? Audit fee 3,000. Association fees કેટલી છે મિત્રો? 900. હવે શું રહી ગયું ચેક કરી લે. હવાલો, પહેલો હવાલો જુઓ, 50%. બીજો હવાલો, હા, દવાઓની ખરીદી રહી ગઈ મિત્રો. દિવાળી ખર્ચ પછી દવાઓની ખરીદી રહી ગઈ. દવાઓનો વપરાશ. તો હવાલા નંબર 2 જુઓ, શરૂના કેટલા હતા? 16,000 વત્તા ખરીદી કેટલાની છે? 20,000 માઇનસ ક્લોઝિંગ કેટલો છે સ્ટોક? 6,000. આ આખર સ્ટોક, આ ખરીદી અને આ શરૂનો સ્ટોક કેટલા આવ્યા બોલો? 16,000 વત્તા 30,000 માઇનસ 6,000 કેટલા આવે? 40,000 આવે. બીજો વાળો થઈ ગયો. ત્રીજો વાળો વાટકામના સાધનો થઈ.